આજે હું તમારી માટે ચા સાથે ખવાય એવા સરસ મજાના તળેલા થેપલાની રેસીપી લઈને આવી છું. એકદમ નવી છે, ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો, અને આ નાસ્તો તમે આરામથી 15 દિવસ સુધીને સ્ટોર પણ કરી શકો છો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ સિમ્પલ છે, ઘરની સામગ્રીમાંથી આપણે આ નાસ્તો બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે આપણે એક વાસણ લઈ લઈશું. એની અંદર આપણે એડ કરવાનો છે ઘઉંનો લોટ. જે આપણે રોટલીનો લોટ હોય એ આપણે એક વાડકીનું માપ સેટ કરી અને 2 વાડકી લેવાનો છે. ત્યાર પછી આપણે લેવાના છે એક વાડકી બાજરીનો લોટ. તો અહીંયા આગળ 2 વાડકી ઘઉંનો લોટની સામે એક વાડકી બાજરીનો લોટ લેવાનો છે, એડ કરી દીધું છે. હવે એની અંદર આપણે 1 ચમચી હળદર એડ કરી દેવાની છે. ત્યાર પછી એની અંદર આપણે સફેદ તલ 1 ચમચી એડ કરીશું. ત્યાર પછી મીઠું 1 ચમચી કે પછી સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. હવે આગળ મેં 2 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે. તો અહીંયા આગળ આ ફ્લેવરને વધારવા માટે આપણે મસાલો જે છે આગળ પડતો રાખવાનો છે. અહીંયા આગળ 3 ચમચી ગોળનો પાવડર એડ કર્યો છે, પણ તમારે ઝીનો ઝીનો ગોળ સમારીને યુઝ કરી શકાય છે. અને 1 ચમચી મેં ખાંડ એડ કરી છે, એનાથી ક્રિસ્પીનેસ અને કલર આવશે. 1 મોટી ચમચી તેલ એડ કર્યું છે. હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે અહીંયા આગળ ખાટું દહીં લેવાનું છે. તો અહીંયા આગળ આપણે જે લોટ છે તે દહીંથી બાંધવાનો છે, એટલા માટે અહીંયા આગળ તમારે ખાટું અને ગળપણ સરસ આગળ પડતું હોવું જોઈએ. તો ત્યાર પછી આ બધું જ મિક્સ થઈ ગયું છે. તો અહીંયા આગળ આપણે કલર માટે લાલ મરચું પાવડર એડ કરી દઈએ 1 ચમચી જેટલો. અને અહીંયા આગળ ફ્લેવરને બેલેન્સ કરવા માટે ધાણા જીરું પાવડર મેં શેકેલું એડ કર્યું છે. હવે આગળ મેં 1 કપ જેટલું દહીં લીધું છે. આપણે થોડું થોડું દહીં લઈ અને લોટને બાંધવાનો છે. જે રીતે આપણે નોર્મલ જે પૂરીનો લોટ બાંધીએ છીએ બસ તમારે એ જ રીતનો બાંધવાનો છે. અને આ જે મેં થેપલા બનાવું છું, તળીને કેમ બનાવું છું, તો તળવાથી જે છે એની જે ટાઈમિંગ વધારે થઈ જશે. લગભગ આપણે 15 દિવસ સુધીને આને આપણે રાખી શકીએ છીએ, એટલા માટે આપણે એને તળીને બનાવીએ છીએ. શેકીને પણ તમે બનાવી શકો છો, પણ જે તળેલાનો સ્વાદ આવે છે તે ખૂબ જ સરસ આવે છે. તમે ઘરે જ બાળકોને કંઈક નવું નાસ્તામાં આપવું હોય તમે આ રીતે બનાવી દો અને આરામથી તમે એને સ્ટોર કરી શકો છો. અને તમે એને ફ્રીજમાં મૂકીને આરામથી 1 મહિના સુધીને ખાઈ શકો છો. જ્યારે ખાવાનું મન થાય ફ્રીઝરમાંથી કાઢી તમે એને ગરમ માઇક્રોવેવમાં કે પછી તવા પર શેકીને તમે યુઝ કરી શકો છો. તો બસ અહીંયા આગળ જે લોટ છે તે આપણો સરસ રીતે કેળવાઈ ગયો છે. ઉપરથી આપણે થોડું તેલ નાખી અને ફરીથી એને સેટ કરી લઈશું. હવે આપણે લોટને રહેવા નથી દેવાનો, આપણે તરત જ એના લુવા તૈયાર કરી અને અહીં આગળ મેં નાની સાઇઝની પૂરી કરી છે, પણ તમે થોડાક મોટા અહીંયા આગળ તમે થેપલા સાઇઝમાં પણ વણી શકો છો. આપણે બહુ જાડા જાડા નથી કરવાના કે બહુ પતલા પતલા નથી કરવાના. આપણે જે રીતે પૂરી બનાવીએ બસ એ જ રીતે તમારે વણવાનું છે. સાઇઝ તમે કોઈ પણ તમારા પ્રમાણમાં નાની મોટી સાઇઝમાં વણી શકો છો.
હવે આપણે વણી લઈએ. તો અહીંયા આગળ તમને એવું લાગે કે આ ચોંટે છે તો તમારે થોડુંક તેલ લગાવી દેવાનું છે, પણ લોટ બહુ નથી લેવાનો, નહીં તો આપણે તેલમાં લોટ લોટ લાગે, એટલે ધ્યાન રાખવાનું. જો ના વણાય તો તમારે પ્લાસ્ટિક શીટ પાથરી અને એમાં તમે વણી શકો છો. હવે આને બહુ સાથે વણી પણ નથી રાખવાના, તમારે વણતું જવાનું છે અને તળતું જવાનું છે. એટલે 3-4 વણાય એટલે તમારે સાથે સાથે એને તળતા જવાનું છે. બસ, તો આ રીતે તમારે વણી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીથી આ વણાય છે, કંઈ જ જાતની તકલીફ નથી પડતી વણવામાં, નથી બહુ ચોંટતા. તમને એવું લાગે કે 2-3 વેલણ પછી તમને થોડુંક એવું લાગે કે ચોંટે છે, તમારે તેલવાળો હાથ લગાવી દેવાનો, એટલે સરસ તમારા આ થેપલા વણાઈ જશે. તમે થેપલા પણ કહી શકો છો, તમે ઘઉં બાજરીના વડા પણ કહી શકો છો. તો તમે કોઈ પણ નામ આપશો તમારી રીતે ચાલે, પણ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે એની હું ગેરંટી આપું છું. તો ચોક્કસ મારી રીતે આ બનાવીને ટ્રાય કરજો. હવે તેલ સરસ આવી ગયું છે. આ તમારે થેપલાને ગેસની આંચ મીડિયમ ટુ હાઈ રાખીને તળવાના છે. સો સ્લો ફ્લેમ પર તળશો તો એ ફૂલે નહીં અને તેલ ભરાશે, અને તરત જ તમારે એને પલટાવવા માંડવાનું છે, કેમ કે આપણે બાજરીનો લોટ નાખ્યો છે તો કલર એકદમ લાલ થઈ જશે. એટલે આ રીતે સરસ લાલાશ પડતું થઈ જાય એટલે બસ આ તળાઈ ગયા છે. તો ફૂલીને દડા જેવા એકદમ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. સેમ રીતે તમારે બધા તળી લેવાના છે અને તમારે કોઈ પણ એક એરટાઈટ ડબ્બામાં, આમ તો આ ગરમ ગરમ પણ એટલા જ ખાવાની મજા આવે છે જેટલા ઠંડા ખાવાની મજા આવે છે. તમે નાસ્તા માટે ઇન્સ્ટન્ટ લગભગ 10 જ મિનિટમાં આ બની જાય છે. તો તમે આ ચોક્કસથી બનાવજો, તમારા ઘરના બધાને ખૂબ જ મજા આવશે. અને કંઈક નવું ખાવાની ઈચ્છા હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, તમને મારો વિડીયો ગમે છે તો લાઈક કરજો, શેર કરજો, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી, કાં તો તમારા માટે જો નવી હોય તો જરૂરથી કહેજો. અને તમે પણ આ રીતે બનાવો છો તો કેવી રીતે બનાવો છો તે ચોક્કસથી કહેજો. તો બસ આ જ રેસીપીને ઘરે ટ્રાય કરજો. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.